રાજ્યભરમાં ઇન્ટર્ન્સ ડોક્ટરોની હડતાલનો આખરે અંત આવ્યો છે. ના મુખ્યમંત્રી નીતિન પટેલે સાથેની બેઠક બાદ હડતાલ પાછી ખેંચવા લેવામાં કહ્યું હતું. ડેસીએમ, ડેપ્યુટી સીએમ સાથેની બેઠકમાં આ માંગણી અંગે યોગ્ય બાંયધરી આપવા પણ હડતાલ સમેટાઈ છે.
એવા નમસ્કાર. આજે સમગ્ર સરકારી મેડિકલ કોલેજ અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજના પ્રતિનિધિઓ શ્રી નાયબ મુખ્યમંત્રી શ્રી અને Gujarat રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ અને બરોડા ભાજપ શહેરના પ્રમુખ અને ડૉક્ટર પ્રોફેસર એવા શ્રી વિજયભાઈ શાહ સાહેબની હાજરીમાં અમે અમારા મુદ્દાઓ બાબતે ખૂબ જ ઊંડાણપૂર્વક અને વિગતવાર ચર્ચા કરેલ છે. અને આપણા Gujarat રાજ્યના જે આરોગ્ય મંત્રી શ્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ દ્વારા અને શ્રી વિજયભાઈ શાહ સાહેબ દ્વારા અમારા મુદ્દાઓને સંતોષવાની અમને વિશ્વાસપૂર્વક ખાતરી આપેલ છે. અને આ બાબતે આવતા બે ત્રણ દિવસની અંદર જ એક વિશ્વાસ વિશ્વસનીય કહેવાય એવું નિવારણ લાવવાની અમને પૂરી ખાતરી આપેલ છે. અને આ બાંયધરીને ધ્યાનમાં રાખતા અમે સમગ્ર સરકારી મેડિકલ કોલેજ અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજના પ્રતિનિધિઓ અત્યારે આપની સમક્ષ એવી રજૂઆત કરી રહ્યા છીએ કે અમે એ સર્વસંમતિથી એવો નિર્ણય લઈ રહ્યા છીએ કે અત્યાર પૂરતી બિનશરતી રીતે જે પણ તબીબો પોતાની ફરજ પરથી અળગા હતા, એટલે કે હડતાલ પર હતા, એ પોતાની પોતાની ડ્યુટી જોઈન્ટ જોઈન્ટ કરશે અને અત્યાર પૂરતી બિનશરતી રીતે અમે જે કંઈ પણ હડતાલ હતી એને અમે સ્થગિત કરેલ છે.